જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં થઈ છો? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. એટલે આજે આપણે છે ઘેરે, આજ છે શુક્રવાર અને આજે આપણે ઘેરે છીએ, એટલે આજે આપણે જવાનું છે વાડીએ. વાડીએ આજ તો બહુ મજા આવે છે વાડીએ, કેમ કે આજ હાથી હાંકવાનું છે ને આમ છે ને તેમ છે ને લાટ કામ છે. અમારા વિડીયોમાં બનાવી રહેજો. પહેલાં તો આપણે જો ચીરાવાનું થઈ ગયું છે. રેલી મારા મા આવ્યા છે, ચીરાવે છે. ભાખરી બનાવી આજ, રોટલી નહીં. ચાલો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. આપણે ચાલો ચિરાઈ લઈએ કે આજે આપણે વાડીએ જવાનું છે. વાડીએ જઈને આપણી મુલાકાત થશે અને ત્યાં થશે ખાઈ પીને. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો ગાઈસ, આપણે ચિરાઈ લીધું છે. હવે જઈએ છીએ આપણે બહાર. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે વાડીએ પહોંચી ગયા છે. અમારા મોટભાઈ છે અશોકભાઈ, આગળ હાલ્યા જાય છે. આપણે એની પાસે હાલ્યા જાય છે. આજે દોડે છે. અમારી વાડી છે આ સો બતા. તો ગાઈસ, મારા પપ્પા અને અમારા મોટભાઈ આગળ હાલ્યા જાય છે અને આપણે આ હાથી હાંકવાનું છે. તો ખંભે લીધું છે, હમણાં આપણે હાથી હાંકવાનું છે બળ કરી. જો ગાઈસ, આ આપણી વાડી છે. હા, મકાઈ છે, એટલે ડોડા છે, પેલો બાજરો ઊભો છે, આમાં કપા પણ છે અને આપણે હાથી લઈને અહીં ઊભા પણ છે. આપણે જોવો તમે, હમણાં આખી નાખવાનું છે. આમાં કપામાં ખડ તાજું થઈ ગયું છે. પાટલામાં પાડી દઈએ એટલે ખાલી ઓઇલમાં નીંદવાનું રહે. આપણે એ કામ કરવા મળ્યું, કેમ કે કામ તો કરવું જ જોઈએ. આજ વાડી આવ્યા છે એટલે શુક્રવાર છે, એટલે શુક્રવારના દાડે આપણે કામ જ કરવાનું આખો દી.
કારણ કે આખું
ગાઈસ, અમારે આવડા આવડા તલ થઈ ગયા છે, જુઓ. આ ત્યાં ઓળ મોટી છે, બીજી બધું નાની છે પછી. ને હવે અમારે પાણી ત્રેસ લાગી છે, હાથીનું ઢળી ઢળીને પાણી પી લેવી ગઈ. મારા બા ને મારા પપ્પા હાકે છે. હવે હું થાકી ગયો તો મેં ઘડીક આપી દીધું. મારા બા વીડિયો ઉતારે છે. ગાઈસ, જુઓ ગાઈસ, આવે એવો હો ગાઈસ.
કાની રેડી ઉતારું જોઈશું છે તું તારે.
એને આપ્યો છે આપણા હાથીનો ઘડીક વીડિયો ઉતારવા. હારો હાલ્યા આવે છે. આપણે સવારના હાંક્યું છે, ઈ ઘણું ખરું હાંકી નાખ્યું છે, બાકી છે થોડું ખરું. તો ગાઈસ, આવી રીતના હાલે છે. અને આપણે ખેવી છે. ઊભું રહી ગયું, ગળાયા થઈ ગયા.
કેમ અમારા તલ કેવડા થઈ ગયા જો, પાછું લેવું જો. હા કોણ પપ્પા? બહુ તાકાત જો હો મિત્રો હાંકવા માટે. સારું ગાઈઝ, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ગાઈઝ, મારા પપ્પા જાય છે ગામમાં, હું એક વધ્યો છું. આપણે પાણો માથે મૂકીને હાંકવાનું છે. એ જાય છે જો ગામમાં, હાલ્યા જાય છે. એને કામ આવ્યું છે કે ગામમાંથી જાય છે અને આપણે તો હાથી હાંકીશું. હાય ગાઈઝ, થાકી ગયા એટલે બેસી ગયા. જો હાથી વાહ પડ્યો એ બહુ હાંક્યું, આ બધામાં હાંકી નાખ્યું ઠેઠ વેલા સુધી, આમ સુધી થાકી ગયા છે એટલે બેસી ગયા છે ઘડીક વિડીયોમાં. સારું ગાઈઝ, બપોરાનો હાથ આવી ગયો છે એટલે આપણે બપોરા કરવા જવી છીએ. તમારે પણ બપોરા કરવા હોય તો બધા હેંડો, આપણે તો જવી છીએ. વિડીયોમાં બન્યા રહીજો. હવે ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાછા ખેતરમાં અને નીંદવા વાળા બધા તો આમ નીંદે છે આઘા અને આગવા મળવી, કેમ કે આખું જોવાને કે હમણાં વરસાદ વરસાદ આવશે ને તો બેસી ગયો. કપામાં ઠાકી ઠાકી હાકી હાકીને થાકી ગયા છે હાવ. જો એટલું હાકી નાખ્યું આમ ઠેઠ અમે નીંદે છે. આપણે હાંકતા હાંકતા અહીં વીએ વાસી તમને ખબર છે, આપણે અહીંયા ઠેઠ પહોંચી ગયા છીએ. હાથીરો પીડ્યું ના એટલું બાકી છે તો આમ શેઢો બતાવી ના સુધી હાવ ઠકાઈ ગયું છે. આમ પાણી પીડ્યું છે, પીવું છે, પણ ઊભું થવાનું ઘડીક મન નથી થતું. હમણાં પી લેવી આપણે.
હાથી હાકી રહ્યા છે સાગુભાઈ, એમના પપ્પા.
બંને એમ પગ ભરાઈ જાય.
હાલ હાલ, થોડુંક બળ કર.
ચાલુ જ છે ભાઈ સવારનું. હાલો જો કે હવે હાથી હકાઈ ગયું છે તો એ કેટલી રહી ગયું ખબર છે? જો આ એક, આ બે, આ ત્રણ, ના ચાર, હજી આઠ પાટલા છે, ચાર ઉથલ છે હજી, બીજું બધું હકાઈ ગયું. જો કેવું હાક્યું, કેટલું ખડ કાઢ્યું આમ જો, કેવું ખડ હતું આમાં. હજી તો ઓળીમાં તો છે જ તે હો. એ નીંદવા વાળા નીંદવાનું જો આમ નીંદે. મારા પપ્પા અહીંયા બધું ભેગું કરે છે કોળીને એવું. એટલે આપણે ગાઈસ અત્યારે વાગી ગયા છે 100. હવે આપણે ઘેરે જવાનું છે. હાલીને જવાનું થાય, ગાડીમાં જવાનું થાય નથી ખબર, પણ તમે આપણે તો ગાઈસ જો વાડીએથી નીકળ્યું છે, બૂટ બૂટ બધું હાથમાં લઈ લીધું છે. તલાવડીએ જવું છે, હાથ પગ બાથ પગ ધોઈને પછી નીકળશું. ગાઈસ, આ આપણી છે તલાવડી, જો ખાલી થઈ ગઈ છે, સુકાઈ ગઈ પાછી.
ગાઈઝ, આપણે હાથ પગ ધોવા બેસી ગયા છે. પાણી આગળ હાથ પગ ધોઈ નાખ્યું છે. સારું ગાઈઝ, હાથ પગ વાય ધોઈ લીધા છે. હવે નીકળ્યું છે ઘેરે જવા માટે, કેમ કે હવે હાલવા મળ્યું એટલે ગાય ગા હવે ઘર, કેમ કે વાગી ગયા છે 6:30. ચાલો ચાલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઘેરે. હવે આપણે છે નાવું, પેલા નાહી નાખવી અને નાહી ધોઈને આપણે થઈ જઈએ રેડી, કેમ કે થાક બહુ લાગ્યો છે. ને જો મારી માં અહીંયા બેઠા બેઠા લહાણ ફોળે છે. આપણે ગાઈઝ જો નાહીને ધોઈને આવી ગયા છીએ અગાસીમાંથી બેસવા, એટલે છે ને આપણે બેસવી એની અમારા. હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાછા એ વિડીયોમાં. તે તમને ખબર જ છે, કાલે આપણે આખો દી વાડીએ હાથી આવી ગયું છે, ખબર જ છે. એટલે કાલે આપણે હાથી આવી ગયું હતું, પણ છે ને આપણે રાતે છે ને ખાઈને પીને વાળો કરીને તરત ખોવાઈ ગયું હતું, કેમ કે થાકી રહેવા ગયા હતા. એટલે આ વિડીયોને યાદ આપણે અત્યારમાં આપી દેવી. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને બે લાખ દબાવવાનું ભૂલતા નહીં. જરૂરથી દબી દેજો. સારું, બાય બધાને, બાય બાય.